પ્રાચીન સમયમાં એક ઢોકી જ્યોતિષ હતું તે ગામના લોકો સામે મોટો જ્યોતિષ બનવાનો ઢોંગ કરતો હતો રોજ રાત્રે તારાને જોતો અને લોકોને ભવિષ્ય જણાવતો હતો જ્યોતિષી લોકોને કહેતો હતો કે મને તારાની ભાષા વાંચતા આવડે છે તારા આપણું ભવિષ્ય જણાવે છે એટલે હું તેમને જોતો રહું છું ગામના લોકો પણ તેની વાતો ઉપર વિશ્વાસ કરી લેતા હતા એક દિવસ રાતના સમયે તે તારાને જોઈને ક્યાંક જઈ રહ્યો હતો તેનું સંપૂર્ણ ધ્યાન તારા પર જ હતું ત્યારે અચાનક જ તે પડી ગયું ત્યાં કાદવ હતું કાદવમાં લપસીને જ્યોતિષ એક મોટા ખાડા સુધી પહોંચી ગયો હવે તે ખાડામાંથી બહાર આવવાની કોશિશ કરવા લાગ્યો પરંતુ ખાડો થોડો ઊંડો હતો કાદવના કારણે તે વ્યક્તિ બહાર આવી શક્યો નહીં અનેક કોશિશ પછી પણ જ્યારે તે કાદવમાંથી બહાર આવી શક્યો નહીં ત્યારે તેણે ગામના લોકોનો અવાજ કર્યો તેનો અવાજ સાંભળીને ગામના લોકો જ્યોતિષીની આદત જાણતા હતા કે તે તારાને જોઈને ચાલી રહ્યો હશે ત્યારે જ આ ખાડામાં તે વળ્યો લોકોએ કહ્યું કે તમે અમને ભવિષ્ય અંગે જણાવો છો પરંતુ તમે પોતાનું જ પોતાનું વર્તમાન જાણતા નથી તમે તે વાતની પણ જાણ નથી કે તમારા પગ નીચે શું છે ભવિષ્યમાં શું થશે તે વિચારવાનું છોડીને વર્તમાન ઉપર ધ્યાન આપો ત્યારે જ જીવન સફળ થઈ જશે આ વાર્તા પરથી દબાણ મિત્રો આપણને એ બોજ પાઠ મળે છે કે જે લોકો ભવિષ્ય માટે વિચારતા રહે છે અને વર્તમાનમાં યોગ્ય કામ કરતા નથી તેમને ક્યારેય સુખ મળતું નથી એટલે વર્તમાનમાં યોગ્ય કામ કરશો તો ભવિષ્ય જાતે જ સુધરી જશે તમે અમારો વિડીયો ગમે હોય તો ચેનલને લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો થેન્ક યુ